એમાં એવું છે વીસ તારીખે વિજયપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આ ફરિયાદ છેડતી રહી છે એમાં એવું છે કે એલિકોન ટાવર શાલા ફસાવી રહ્યું છે પણ સી બ્લોકમાં ફરિયાદી રહે છે એ સાંજે એમના મામાનગરે જવા માટે ઈ બ્લોકમાં લિફ્ટમાં બેઠેલા એ વખતે આરોપી અને બીજા બે ત્રણ માણસો બેઠેલા અંદર હતા પછી બીજા માળે જે આરોપીઓ છે જે અન્ય ઈસમો હતા ઉતરી ગયેલા અને આરોપી અને બંને જે લિફ્ટ ઉપર ગયેલી વખતે બીજા મારે ફરિયાદી ઉતરવાનું હતું પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દીધેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન જે ફરિયાદી છે એની સાથે સારી રીતે થયેલા ત્યાર પછી નવ માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ આરોપી ઉતરી ગયેલા અને ત્યારબાદ કે ફરિયાદી છે એને મામાના ઘરે વાત કરતા તેઓ એક કેસી ફોન કરી બોલાવે તો ને પોલીસ થઈ જતા પોલીસ ફરિયાદ આ છે અને એનું ફરિયાદ નો છે આ તમે બરકત બી ચાવડા કરીને છે અમના લૂપનો ફરિયાદ તકલી થતી છે હાલમાં સીસીટી ના માટે પોલીસ તપાસ કરી રહી છે બંને કોઈ પરિચયમાં હતા કે પરિચય થયો એવું કોઈ તપાસ દરમિયાન જાણવા મળી કે